ગુગળ ગાંઠિયા તેલ ત્રાસ્યા દીધા હોય તો મારા બાપની દેવી જરૂર આવજે. મિત્રો, ઈશ્વર અચાનક વ્યવસ્થા બદલી શકે છે, તો khunkhaar meldi આપણું જીવન 100% બદલશે. તો આજથી આપણે મંડી પડવું છે શ્રદ્ધા અને વિશ્વાસમાં. જય khunkhaar meldi. આદિ અનાદિ કાળથી ભટક્યો છું, હજી હું મારા બાપની દેવીને નથી યાદ કરી શક્યો. તો હું આજે જીવનના અંદર જે સુખ સાહેબીથી જીવું છું તો આના પાછળ કોની શક્તિ છે એ કોઈને ખબર નહીં. જય માતાજી મિત્રો. યંત્ર, મંત્ર, તંત્ર જો તમને કશું જ નથી આવડતું તે છતાં પણ આપણે આજે મારા બાપની દેવીને યાદ કરવી છે અને આપણે બાપની દેવીને કઈ રીતે પ્રાર્થના કરવી છે જેથી કરીને આપણા જીવનના અંદર આવીને તમામ મુશ્કેલીઓ દૂર કરે. તો આજે હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. આજે આપણે પ્રાર્થના કરીએ. તંત્ર, મંત્ર, યંત્ર, માડી હું કાંઈ જાણતો નથી, મને એક તારા નામ સિવાય કાંઈ આવડતું નથી. હે માડી, મારી ભૂલચૂક ખંખેરી ને માડી તારા ખોડે લેજે. હે ભગવતી, હે માડી, જો કોક દી મારા વડવાએ તને ભજી હોય, તારું સ્મરણ કર્યું હોય, તારા નામની માળા કરી હોય, તો હે માં, તું ગુગળ કે ગાંઠિયાનો, તેલ કે ત્રાસાનો કોઈ દિવસ તું નિવેદ લીધો હોય તો હે માં, મારા વડવાની દેવી, તું જરૂર આવજે. જીવનના અંદર બધું જ કર્યું, પણ જો આપણા બાપની દેવીને યાદ નહીં કરી તો મિત્રો આપણે કશું જ નથી કર્યું. જોયું મિત્રો, આ પ્રાર્થના એ કહેવા માંગે છે કે તમે હૃદયના ભાવથી તમારા વડવાના, તમારા પેઢીના દેવીને જો યાદ કરો છો તો 100% તમારા વડવાની દેવી તમને આવીને ખાઈ જશે અને તમારા જીવનના અંદરની તમામ મુશ્કેલીઓ દૂર કરી દેશે. તો આજે આપણે એવી જ પ્રાર્થના કરવી છે અને ભોળા ભાવે ભક્તિ કરવી છે અને માતાજીને પ્રાર્થના પણ કરવી છે કે હે મા ભગવતી, અમે તો કાળા માથાના માનવી છીએ, પણ તું મોટું મન રાખીને અમને ખોળે લઈ લેજે. અમારાથી તો જાણે અજાણે ગલતી થવાની જ છે, પણ તું રાજી રહેજે મારી માવડી, તું રાજી રહેજે. જય મા meldi. તમને મારી ચેનલનો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને કમેન્ટના અંદર હર હર મહાદેવ, જય માતાજી જરૂર લખજો. શીખવા જાય કોઈ સાધવા જાય, અમે meldiવાળા ક્યાંય ના જાય.
1, 2,